સૌપ્રથમ વડોદરાના નિવાસીઓ, વડોદરાના જનતા અને વડોદરાના મીડિયા સમક્ષ હું અહીંયા આજે ચાર્જ લીધા છે. વડોદરા સિટીમાં પહેલી વખત મારા અહીંયા ચાર્જ લેવાનું મોકો મળ્યું છે અને વડોદરા જિલ્લાની સાઈડમાં પણ, કારણ કે એના પહેલાં જ હું નોર્થ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કામ કરીને આવ્યા છે. આજે આ ચાર્જ વીએમસીમાં સંભાળ્યું છે અને આઉટગોઈંગ કમિશનર શ્રી દિલીપ રાણા સરને પણ હું બેસ્ટ વિશેસ પાઠવું છું અને જેટલા દિવસની આજે 2 વર્ષની જે કામગીરી કરેલા છે એમને એમને ટીમ દ્વારા એને પણ આભાર માનીને અભિનંદન પાઠવીને અહીંયા ચાર્જ લઈ રહ્યા છે. આજે વડોદરા સિટી અને મહાનગર પાલિકાનું કમિશનર તરીકે હું ચાર્જ સંભાળી રહ્યા છું, ત્યારે હું એક જ કહેવા માગું છું કે જે પણ કામ અત્યાર સુધી થયેલા છે વડોદરા મહાનગરમાં, આ કામને પણ પહેલાં ટીમ દ્વારા હું બધું બ્રીફિંગ લઈને આ કામને આગળ વધારવા માટે હું પ્રયત્ન કરીશ અને વડોદરાના જનતા માટે જેટલું સંવેદનશીલ કામ થઈ શકે આ બધાનું કરવા માટે હું પ્રયત્નશીલ છું. અને જે નેશનલ લીડરશિપ અને સ્ટેટ લીડરશિપની જે વિઝન છે, જે ગુજરાત માટે અને વડોદરા માટે, એ વિઝન સાથે જ અમે જોડીને આગળ વધવા માંગીએ છીએ. વડોદરા સિટી કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને ઘણું બધું હું વડોદરા બાબતમાં સાંભળ્યું પણ છે. એટલે જેટલા પણ કામગીરી અત્યાર સુધી સિટીમાં થયેલું છે એને પોલિટિકલ બોડી અને એડમિનિસ્ટ્રેટિવ વિંગ સાથે મળીને પબ્લિકના જનતાના ઇનપુટ્સ લઈને અમે આગળ કરવા વિચારી રહ્યા છે. ખાસ કરીને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી શરૂઆત લગભગ 40% પૂરું કરવામાં આવ્યું છે એવું મને બ્રીફિંગ મળ્યું છે. જે રિમેનિંગ 60% છે, આ 60%ને પણ અમે જે સર્વિસીસ, મ્યુનિસિપલ સર્વિસીસ પહોંચાડવાનું છે એના ઉપર 100% અમે ભાર મૂકવાનો પ્રયત્ન કરીશું.
સર, એક મહત્વનો સવાલ છે. આપણે રાજકોટમાં પણ ફરજ બજાવી છે. ભાવાર્થે જ આપે વિકાસના કામની વાત કરી. આપ જે શહેરમાં આવ્યા છો મ્યુનિસિપલ કમિશનર તરીકે, એ શહેરનો ઉલ્લેખ મુખ્યમંત્રી સાહેબ અનેકવાર કરી ચૂક્યા છે કે અમદાવાદ, સુરત, રાજકોટ વિકાસમાં આગળ છે, વડોદરા પાછળ કેમ? તો આ સવાલ આપને પણ કદાચ આગળના સમયમાં પૂછશે વર્ષ પછી, તો આપ કઈ રીતે તૈયાર છો?
એટલે હું ફરી એ જ કહેવા માંગુ છું, જે આગળની કામગીરી થયેલું છે એ સરસ કામ જ થયું છે. આટલા સુધી તમામ અધિકારીઓ ચૂંટેલા પાક જે કામ કર્યું છે એ સરસ કર્યું છે. આવનારા દિવસોમાં એને કેવી રીતે વેગ આપી શકાય એના ઉપર અમે વિચારવું જોઈએ. કોઈ ટિપ્પણી કરવાનું મારું ઈચ્છા પણ નથી, but we will do our best. અને એવું કંઈ થયેલું હશે તો we will try to do more for Vadodara, જેથી કરીને આ બાકી ત્રણ શહેરના લેવલમાં પણ કેવી રીતે પહોંચી શકીએ એના કરતાં આગળ વધવાનો પ્રયત્ન કરવાનું મારું ટીમ સાથે હું પરામર્શ કરીને આગળ વધવાનું કહીશ.
સર, વડોદરા ઐતિહાસિક સિટી ગણાય છે અને હેરિટેજનો પ્રશ્ન હાલ રોજ આવી રહ્યો છે, શું કહેશો?
I wish to say that I was also a part of INTACH chapter Rajkot, જ્યારે અમે ઇન્ટેક કલ્ચરલ કન્ઝર્વેશન માટે કામ કરેલા હતા. અત્યારે ઇન્ટેક સેલ પણ કાર્યરત છે, so heritage conservation will also be a priority. એટલે જેટલા પ્રામાણિક અને હેરિટેજ વેલ્યુવાળો ઇમારતો હશે વર્કઆઉટ કરીશું. આર્કિયોલોજીકલ સર્વે અને જે આર્કિટેક્ટ્સ છે, આના ઉપર કામ કરી રહ્યા છે, સિટી એન્જિનિયર્સ હશે, એના સંપર્ક કરીને એન્ડ બેસ્ટ ઇનપુટ્સ જે સિટીના ભણેલા જણેલા જે ઇનપુટ્સ છે સિટીના પણ અને એક્સટર્નલ કન્સલ્ટન્સીસ, બધાની ઇનપુટ્સ લઈને કેવી રીતે એને રિસ્ટોર કરી શકાય અને એનું ગ્લોરી પાછા લાવી શકાય, એના ઉપર અમે ચોક્કસ કામ કરીશું.
સર, શહેરમાં પાણીનો કકળાટ છે અને રોજે કોઈ જગ્યાએ માટલા ફૂટે છે કે પાણી ના પહોંચી વળે, તો એને પહોંચી વળવા કોઈ અલગથી સ્ટ્રેટેજી, કેમ કે આ તો
I just heard કે બે ત્રણ જગ્યામાં પણ પાણીનું ટેન્કર ચલાવવાનું અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે. સિસ્ટમ્સ હશે સિટીમાં, જે સિસ્ટમ છે મારે સમજવાનું થોડું સમય મને જોશે. Probably within a week or 10 days આનું સિસ્ટમ હું જાણી લઈશ. અને અગાઉ પણ I was working in a corporation, તો આ જ રીતનું પણ અહીંયાનું બેસ્ટ પ્રેક્ટિસીસ જે ભારતમાં હશે અને પાણીનું સમાધાન કરવા માટે અમે પ્રયત્ન કરીશું, પણ within the limitations and scope જેટલું થઈ શકે અમે કરવા પ્રયત્ન કરીશું.
સર, સ્વચ્છતાની હરોળમાં વડોદરા 33મા ક્રમે છે. બહુ પ્રયત્ન કરે, ઇન્દોર બી ગયા, સિક્કિમ પણ ગયા, પણ હજી ત્યાં જ છીએ. એમાં એ દ્રષ્ટિએ કેવી રીતે આપણે આગળ વધીશું?
I again promise you we'll try to do the best અને જે સિટીની અંદર ચોક્કસ ટૂર કરીશ, ટૂર કરીને દરેક વોર્ડ અને ઝોન્સનું સમજવાનો પ્રયત્ન કરીશ. એટલે ટૂર કરતાં કરતાં મને સમજમાં આવી જશે કે સિટીનું કયા વિસ્તારમાં કયા વધારે સફાઈ જોશે અને કયા